ઓગણીસ તારીખ સુધી વરાપ રહેશે, પણ અમુક જગ્યાએ બંગાળની ખાડીની અંદર ફરીથી એક સિસ્ટમ બની રહી છે. એ સિસ્ટમ છે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા સુધીના વિસ્તાર એકત્રીસ જુલાઈ સુધીમાં વરસાદનો એક રાઉન્ડ આવશે. પિયત નહીં આપવું પડે, પિયત આપવાનો સમય થાય એ પેલા કદાચ એકાદો રાઉન્ડ આવી જશે. સતત વરસાદ પડતો હતો અને ખાસ કરીને આ વરસાદમાંથી ઘણા વિસ્તારોને હવે વરાપની જરૂર પણ હતી. રાજ્યની અંદર જુલાઈમાં અને જૂનમાં બંને મહિનામાં સામાન્ય કરતા વરસાદ વધારે પડ્યો.
ગુજરાતમાં હાલ અમુક વિસ્તારોમાં વરાપ છે, જ્યારે અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ મેઘરાજાની તોફાની બેટિંગ અને બીજી તરફ જગતનો તાત મેઘરાજા હવે ક્યારે ખમૈયા કરશે તેની રાહ જોઈ રહ્યા છે. જોકે બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરના કારણે ફરી એક વખત રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદના મંડાણ છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને આ વરસાદી રાઉન્ડમાં કેવા વરસાદ થશે, વરસાદ બાદ વરાપ નીકળશે કે કેમ તેના વિશે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સાથે વાત કરવી છે. તે પહેલા કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી છે તેના વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. આગામી બે દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જેમાં અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં ભારે વરસાદની શક્યતા છે. ભારે વરસાદની આગાહીને પગલે આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. આ સાથે હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં સાબરકાંઠા, ખેડા અને આણંદમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે. બીજી તરફ ભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપી છે. આ ઉપરાંત હવામાન વિભાગે અરવલ્લી, મહીસાગર, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી અને જામનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો સાથે જ આગાહીને ધ્યાનમાં રાખીને લોકોને સલામત સ્થળે રહેવાની અને વીજળીના થાંભલાઓથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે. તો સાથે જ ખેડૂતોને પણ તેમના પાકની સુરક્ષા માટે સાવચેત કરવામાં આવ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં મજબૂત લો પ્રેશર સક્રિય થયું છે. આ ઉપરાંત અન્ય એક ટ્રફની સિસ્ટમ છે જે ગુજરાત નજીક પહોંચી રહી છે, જેના કારણે ગુજરાતમાં વરસાદનું જોર વધવાની શક્યતા છે. એટલે કે આગામી બે થી ત્રણ દિવસ ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો પચાસ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત જુલાઈ મહિનામાં પણ ખૂબ સારા વરસાદ થશે અને સપ્ટેમ્બર મહિનામાં પણ સારા એવા વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આ વરસાદી રાઉન્ડ બાદ બાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે, જેના કારણે પાંચથી દસ ઇંચ સુધીના વરસાદ પણ થઈ શકે છે. જોકે વરસાદી માહોલ વચ્ચે અમુક વિસ્તારો એવા પણ છે કે જ્યાં ખેડૂતો વરાપની રાહ જોઈ રહ્યા છે. ત્યારે વરાપ અને વરસાદને લઈને પરેશ ગોસ્વામી સાથે વાત કરીએ.
કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો આમ તો રાજ્યભરની અંદર જૂન અને જુલાઈની અંદર એવરેજ વરસાદો સારા પડ્યા છે, જેમાં જૂન મહિનાની અંદર નોર્મલ કરતા ત્રીસ ટકા વરસાદ વધારે વરસી ગયો હતો.
હમ
અત્યારે જુલાઈ મહિનો ચાલે છે, જુલાઈ મહિનો પણ પચાસ ટકા પૂર્ણ થઈ ગયો કહેવાય અને જુલાઈ મહિનામાં પણ એક અંદરે વરસાદનું પરફોર્મન્સ સારું છે.
જી
અને જૂન અને જુલાઈ આ બંને ચોમાસાના મહિનાઓ ગણી લઈએ તો એવરેજ આજ દિવસ સુધીમાં ટોટલ આખા વર્ષમાં જે ગુજરાતમાં વરસાદ પડવો જોઈએ એનો છેતાલીસ ટકા વરસાદ ઓલરેડી આપણે વરસી ચૂક્યો છે.
હમ
હવે અત્યારે જોવા જઈએ તો આજે તારીખ થઈ છે ચૌદ જુલાઈ બે હજાર પચીસ અને આજે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળતા હશે.
જી હમ
જો કે જે પ્રમાણે આપણું એક અનુમાન હતું એ ત્રણ થી આઠ જુલાઈમાં સારા વરસાદો પડ્યા, નવ, દસ અને અગિયાર જુલાઈમાં છૂટાછવાયા ઝાપટાઓ નોંધાયા અને બાર, તેર આજે ચૌદ તારીખે પણ ઝાપટા નોંધાયા.
જી હમ યસ હમ
રાજ્યભરના મોટા ભાગના વિસ્તારોમાં વાતાવરણ ખુલ્લું થયું છે. જે હાઈ લેવલના વાદળ હતા પાંચસો એચપીએ લેવલે એ પણ હટ્યા છે અને અત્યારે ખૂબ સારો તડકો પણ રાજ્યના લગભગ સેન્ટરોની અંદર જોવા મળી રહ્યો છે.
જી હમ
છતાં પણ રાજ્યના અમુક વિસ્તાર એવા છે કે ત્યાં છૂટાછવાયા વરસાદો આજે પણ જોવા મળતા હશે.
જી
જો કે એ વરસાદો છે એકદમ ઝાપટાના રૂપમાં હશે કે સામાન્યથી ભારે ઝાપટાઓ નોંધાતા હશે કે અનરાધાર વરસાદ છે એ છેલ્લા બે ત્રણ દિવસમાં નહીં જોવા મળ્યો હોય.
હમ હમ હમ
જેમાં ખાસ કરીને વાત કરવા જઈએ તો મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના છોટાઉદેપુર, દાહોદ, ગોધરા હોય, મહીસાગરના વિસ્તાર છે, ત્યાંથી આગળ આપણે જોવા જઈએ તો અરવલ્લીના ઘણા બધા વિસ્તારમાં ઝાપટા પડી રહ્યા છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા સુધીના વિસ્તારમાં પણ હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળી રહ્યા છે.
જી
અમુક જગ્યાએ ભારે ઝાપટાઓ પણ છે. પણ અત્યારે જે આ ઝાપટા જોવા મળી રહ્યા છે એનું મેઇન કારણ છે કે બંગાળની ખાડીની એક જે સિસ્ટમ ઘણા દિવસથી પશ્ચિમ ઉત્તર તરફ ગતિ કરતી હતી એ સિસ્ટમ છે મધ્યપ્રદેશ સુધી આવીને મધ્યપ્રદેશ થઈને અત્યારે એ રાજસ્થાન ઉપર નીકળી ગઈ છે.
હમ
એટલે અત્યારે એ સિસ્ટમ છે એ આજની તારીખે ચૌદ તારીખે અમારું લાસ્ટ સવારે દસ વાગ્યા સુધીનું પ્રિડિક્શન છે ત્યાં સુધી એ સિસ્ટમ રાજસ્થાનના ઉત્તર ઉત્તર પૂર્વ ભાગો ઉપર અત્યારે એ જોવા મળી રહી છે.
ઓકે હમ જી
એટલે સિસ્ટમ છે અત્યારે ગુજરાતથી ઘણી બધી આગળ નીકળી ગઈ છે, જેને કારણે જે આ છૂટાછવાયા અમુક વિસ્તારમાં જે વરસાદો પડતા હતા એ વરસાદોમાં પણ આવતીકાલથી ઘટાડો થશે અને છૂટાછવાયા વરસાદો છે એ પણ બંધ થશે.
જી હમ જી
હવે સંપૂર્ણપણે જેમ અન્ય વિસ્તારોમાં જે સૌરાષ્ટ્રના ભાગો હોય, કચ્છના ભાગો હોય, બીજા અન્ય વિસ્તારોમાં જે વરાપનો માહોલ છે, મધ્ય ગુજરાતના ભાગો હોય, એવી જ રીતે ઉત્તર ગુજરાત અને મધ્ય પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના ભાગો છે એમાં પણ હવે કાલથી સારી એવો વરાપનો માહોલ છે એ જોવા મળશે.
હમ જી હમ
ધીમે ધીમે હવે આ ઝાપટાઓ છે પણ બંધ થશે.
હમ
જોકે લાંબા સમયથી આપણે એક વરસાદ ચાલુ હતો એટલે રાજ્યભરની અંદર વરાપ જેવો માહોલ જોવા મળવાનો છે.
જી
આમ તો ઓગણીસ તારીખ સુધી અમે ઘણા સમયથી આગાહી કરી રહ્યા છે કે ઓગણીસ જુલાઈ સુધી આ વરાપનો માહોલ છે આપણે જોવા મળશે.
યસ જી
એટલે એ ઓગણીસ તારીખ સુધી વરાપ રહેશે, પણ અમુક જગ્યાએ આઠસો પચાસ એમપીએ લેવલે ભેજનું પ્રમાણ હોય અને છૂટા છવાયે કોઈ કોઈ જગ્યાએ કદાચ ઝાપટું પડે એ અપવાદ રહે.
હમ હમ
પણ એ ઝાપટું કૃપાલસિંહભાઈ કેવું હોય કે બે પાંચ કિલોમીટરમાં અથવા તો અડધા કે એક કિલોમીટર કે બે કિલોમીટરના એરિયામાં હોય, એ સાર્વત્રિક ઝાપટાઓ ન હોય.
જી યસ જી હમ
એટલે આ પ્રકારના ઝાપટા છે એ કદાચ કોઈ કોઈ જગ્યાએ જોવા મળશે અને એ ઝાપટાઓમાં પણ આવતીકાલથી ઘણો બધો ઘટાડો થઈ જશે અને એકંદરે આપણું વાતાવરણ છે એ ખુલ્લું થઈ જશે અને વરાપનો માહોલ છે એ ઓગણીસ તારીખ સુધી અમારી વરાપની આગાહી છે.
હમ ઓકે હમ
ઓગણીસ તારીખ સુધી વરાપ રહેશે. હવે ઓગણીસ તારીખ પછી વીસ એકવીસ તારીખમાં એક વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે, કેમ કે બંગાળની ખાડીની અંદર ફરીથી એક સિસ્ટમ બની રહી છે.
જી હમ
એ સિસ્ટમ છે એ કેટલા દિવસમાં ગુજરાત પહોંચે એના ઉપર આધાર રહેશે.
હમ
વીસ એકવીસ તારીખથી લઈ અને એકત્રીસ જુલાઈ સુધીમાં વરસાદનો એક રાઉન્ડ આવશે આવું ચોક્કસ લાગી રહ્યું છે.
હમ
પણ વીસ એકવીસ થી લઈને એકત્રીસ સુધીમાં આવે એમાં એક બે દિવસ કદાચ લેટ પણ થઈ શકે, પણ આવશે આવું ચોક્કસ લાગી રહ્યું છે.
ઓકે હમ
એટલે કદાચ મારું એવું માનવું છે કે જે ખેડૂત ભાઈએ ખેતીમાં ચોમાસુ પાકનું વાવેતર કરેલું હશે, આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થાય પછી કદાચ એ પિયત નહીં આપવું પડે, પિયત આપવાનો સમય થાય એ પેલા કદાચ એકાદો રાઉન્ડ આવી જશે.
હમ જી હમ
એટલે ખેડૂત માટે અત્યારે જુલાઈ મહિના દરમિયાન બહુ કઈ ચિંતાનું કારણ હું માનતો નથી. એટલે અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે એકાદી સિસ્ટમ આવશે અને ગુજરાતને લાભ મળશે.
જી
પણ જે સતત વરસાદ પડતો હતો, ખાસ કરીને આ વરસાદમાંથી ઘણા વિસ્તારોને હવે વરાપની જરૂર પણ હતી અને એ વરાપની જરૂર હતી એ અત્યારે આપણે આવી ચૂકી છે.
જી જી
હા, એક ચોક્કસ છે કે તમે જે પ્રશ્ન કર્યો કે ઘણા વિસ્તારો એવા છે કે એમાં વરસાદની ટકાવારીની દ્રષ્ટિએ વરસાદ ઓછા છે અને અત્યારે એને હજી પણ સારા વરસાદની જરૂર છે.
યસ
ત્યારે હું આપને એ જણાવી દઉં કે અત્યાર સુધી કૃપાલસિંહભાઈ, મેં આપને જણાવ્યું એમ કે રાજ્યની અંદર જુલાઈમાં અને જૂનમાં બંને મહિનામાં સામાન્ય કરતા વરસાદ વધારે પડ્યો.
હમ.
અનેક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે નદીઓ ગાંડીતુર બની છે તો અનેક ડેમો પણ છલકાયા છે. જો રાજ્યના બસો છ ડેમની વાત કરીએ તો આડત્રીસ જેટલા ડેમ છે તે હાઈ એલર્ટ પર છે, અઢાર ડેમ એલર્ટ પર છે, ઓગણીસ જેટલા ડેમ છે તે વોર્નિંગ પર છે. સરદાર સરોવર ડેમ અત્યાર સુધીમાં અડતાળીસ પોઈન્ટ એકસઠ ટકા જેટલો ભરાયો છે. ચોવીસ જેટલા ડેમ સો ટકા ભરાઈ ગયા છે, જ્યારે એકાવન ડેમ સિત્તેરથી સો ટકા ભરાયા છે અને ચુમ્માળીસ ડેમ પચાસથી સિત્તેર ટકા જેટલા ભરાયા છે. તેતાલીસ ડેમ પચીસથી પચાસ ટકા અને ચુમ્માલીસ ડેમમાં પચાસ ટકાથી પણ ઓછો જળ સંગ્રહ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા વરસાદની વાત કરીએ તો રાજ્યના અઠ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સુરતના ઉમરપાડા, સાબરકાંઠાના ખેડબ્રહ્મા અને વલસાડના કપરાડામાં પણ બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. તો સાથે જ રાજ્યના તેર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો. આ વખતે જૂન મહિનામાં રેકોર્ડ બ્રેક વરસાદ થયા છે. જેમાં કચ્છની વાત કરીએ તો જૂનમાં બે ઇંચ વરસાદની જરૂરિયાત સામે પાંચ પોઈન્ટ સિત્તેર ઇંચ વરસાદ પડ્યો છે, એટલે કે અમુક વિસ્તારોને બાદ કરતા જરૂરિયાત કરતા એકસો ચોર્યાસી ટકા જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં ત્રણ પોઈન્ટ એકવીસ ઇંચની જરૂરિયાત સામે સાત પોઈન્ટ બાર ઇંચ વરસાદ નોંધાયો છે, એટલે કે જરૂરિયાત કરતાં એકસો બાવીસ ટકા વધુ વરસાદ છે. તો સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતમાં જૂન સુધીમાં ચાર પોઈન્ટ બાવન ઇંચની જરૂરિયાત સામે અગિયાર પોઈન્ટ સોળ ઇંચ વરસાદ થયો છે, જે જરૂરિયાત કરતાં એકસો સુડતાલીસ ટકા વધુ વરસાદ છે. જો આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પાંચ પોઈન્ટ બાર ઇંચની જરૂરિયાત સામે નવ પોઈન્ટ એંસી ઇંચ વરસાદ થયો છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં બસો ત્રેપન પોઈન્ટ ચાર મીમીની જરૂરિયાત સામે પાંચસો બત્રીસ પોઈન્ટ પાંચ મીમી વરસાદ પડ્યો છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.